રાજ્યમાં ગુજરાતી લોકોની સાથે મહારાષ્ટ્રના મરાઠી લોકો પણ ઘણા વર્ષોથી વસવાટ કરે છે. ત્યારે શહેરના સેજપુર બોઘા વિસ્તારમાં કુબેરેશ્વર ચાલી ખાતે વર્ષોથી મરાઠી લોકો રહે છે. દર વર્ષે તેમના આસ્થાનું કેન્દ્ર સમાન સાંઈબાબાની પાલખી યાત્રા નીકળતી હોય છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કુબેરેશ્વર ચાલી ખાતે સાંઈબાબાની પાલખી યાત્રા નીકળી હતી અને હર્ષોલ્લાસ સાથે ભક્તોએ તેમાં ભાગ લીધો હતો અને ડીજે સાથે પાલખી યાત્રા કાઢવામાં આવી હતી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય સાઈ રામ. આજની આ પાલખી યાત્રા ભગવાન શ્રી સાંઈ રામના અનુસંધાનમાં નીકળી રહી છે. અહીંના ભાવિક ભક્તોએ બહુ એમના આગ્રહપૂર્વક અને શ્રદ્ધાથી આખો કાર્યક્રમ રાખેલો છે. એના દીપ પ્રાગટ્યમાં અને આરતીના પ્રસ્થાન સમયે હું હાજર રહ્યો છું. લોકોનો જે ભાવ એના પ્રત્યેનો જે જાગૃત થતો જોયો છે એ ખરેખર શ્રદ્ધા એનું નામ છે. અહીંથી આ લોકોનો આખો ભંડારો થશે. ભંડારો થયા પછી એ લોકો અહીંથી ભંડારામાં જમ્યા પછી બધા જ લોકો સાંઈ બાબા શિરડી મંદિરમાં ચાલતા બધા પગપાળા જવાના છે. એટલે કેટલી મોટી લાંબી મજલ કાપીને આ લોકો જવાના છે. તો આ તો બધું શ્રદ્ધા વગર થાય નહીં શકે. એટલે આ શ્રદ્ધા છે અને શ્રદ્ધાની લોકોની અવિરતપણે આ રીતે જાગતી રહેશે તો સમાજની અંદર હિન્દુત્વનો પ્રખર ધોધ ચાલુ રહેશે અને લોકો સતત હિન્દુત્વ માટે જાગૃત રહેશે.
સાઈ ભક્ત મંડળના કાર્યકર્તા તરીકે દર વર્ષે અમે પાલખીનું આયોજન કરીએ છીએ. પાલખીની સાથે સાથે અહીંના સ્થાનિક કે બહારના જે વ્યક્તિઓ છે ઘણા આપણા ભંડારામાં પધારે છે, ભંડારાનો લાભ લે છે અને સાઈ ભક્ત દરેક સેવામાં અમારા સાઈ મંડળ અહીંયા સહકાર્ય આપે છે. ઘણા સભ્યો અમારા અહીંયા હાજર છે. આજનો ભંડારાનો કાર્યક્રમ પણ સારું છે. બધા ભક્તો સારી રીતે અમને સાથ અને સહકાર આપે છે. તે બદલ ભક્તોનો અમારા મંડળ તરફથી ખૂબ ખૂબ આભાર. અને વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો અમારા પાલખીના દર્શનાર્થે અત્રે પધારેલા છે, તેમના પણ અમારા મંડળ તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે. સ્થાનિક કાર્યકર્તાઓ, સામાજિક કાર્યકર્તાઓ પણ હાજર રહેલા છે, તેમનો પણ ખૂબ ખૂબ અભિનંદન મંડળ તરફથી કરું છું. જય સાઈનાથ.
અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આજે ગુજરાત ટાઇટન્સ અને